આપણે સ્વામીજીને પ્રાણાધાર પુરુષ તો અંતરથી માનીએ છીએ, પણ Swamiji બી અંતરથી આપણને પોતાના માને છે એ દિલથી આજે આપણે એક્ઝામ્પલ જોયું, right? So we are so fortunate કે આપણને આવી આવા માવતર મળ્યા છે, આપણને આવા GuruHari મળ્યા છે. And he gave also a very summarized equation. આપણે કહીએ તો આપણે ઇંગ્લિશમાં કહીએ તો ગુરુહરિની સમરી એવી હતી, સ્ટાર્ટિંગ કર્યું એમણે. આપણે એકચ્યુઅલી કહીએ કે હું તરફ નજર નથી રાખવાની, પણ એમણે કીધું હું ચેક કર્યા કરવાનું, right? So keep an eye on your I. In short, we need to keep an eye on our I. આપણી જે આઈ છે એ મોટો કેપિટલમાં ના થઈ જાય એનું આપણે હંમેશા ધ્યાન રાખવાનું. એ GuruHari આપણને સચોટ એવું આદેશ પણ આપ્યો.
Guru gunatit જો આ ધરતી પર ના આવ્યા હોત તો એ હુંમાંથી તુમાં કેવી રીતે જવું એનો ખ્યાલ ના હોત એવું Hariprasad Swamiji મહારાજ પોતાની પરાવાણીમાં કહેતા હતા. તો હું એટલે પોતાનું બળ આપણે ક્યાં ક્યાં યુઝ કરીએ છીએ, કારણ કે Swamiji એવું કહેતા હતા કે ધરતી પરની કોઈ અઘરામાં અઘરી સાધના હોય તો એ એ છે કે પોતાનું બળ છોડી એક ભગવાનના બળે જીવવું. જ્યારે બે હજાર અઢારનો સામૈયો હતો ત્યારે બ્રહ્મવિહારી Swamiji એઝ અ હોસ્ટ તરીકે પ્રાદેશિક સંઘની સેવા કરતા હતા. એટલે સહજ છે કે એઝ અ હોસ્ટ હોય, બધાને welcome કરતા હોય, નવું પ્રેઝન્ટેશન બનાવવું હોય, એટલે એક પ્રેઝન્ટેશનની સેવા જ્યારે સ્ટેજ પર પરફોર્મ કરવાની હતી અને જે ડિવાઇસમાં પ્રેઝન્ટેશન હતું એ ડિવાઇસને કનેક્ટ કરવા માટેનો કેબલ મિસ થઈ ગયો. હવે આટલા બિઝી ટાઈમમાં જ્યારે સેવા કરતા હોય એટલે સહજ વસ્તુ છે, એક જોડે સેવકો હોય, એ સેવકો આ બધી સેવા કેરી કરતા હોય. નાની નાની વસ્તુઓ ભગવાન જ્યારે ઊભી કરતા હોય ને ત્યારે આપણને ખબર ના હોય કે આપણે એ પ્રસંગ ઊભો થયો એમાં કેવી રીતનું અનુસંધાન રાખવું જોઈએ. પણ આવા કોઈ ભગવદી એમના જીવનમાં ભગવાન એના થ્રુ આપણને દર્શન કરાવતા હોય ને ત્યારે આપણી લાઈફમાં આવી જાગ્રતતા આવી શકે, એનું દર્શન છે આ પ્રસંગમાં. એટલે જ્યારે ખબર પડી લાસ્ટ મોમેન્ટમાં કે એ જે ડિવાઇસને કનેક્ટ કરવાનો કેબલ છે ને એ છે નહીં, એટલે બ્રહ્મવિહારી સ્વામીજીનું સહજ એવું જીવન છે કે કોઈ પણ પરિસ્થિતિ ઊભી થઈ હોય ને એનો સહજ સ્વીકાર કરવો. એટલે એમણે વિધાઉટ કેબલ, વિધાઉટ પ્રેઝન્ટેશન એનું એ જ જે પ્રિપેર કર્યું હતું એમણે એ ગોષ્ઠીની સેવા પૂરી કરી. પણ એના પછીની જે પ્રોસેસ થઈ ને એ ત્યારે જ થઈ શકે જો ભગવાનના બળે દરેક પરિસ્થિતિને સહજ સ્વીકારવાની આપણને અંદરથી ઈચ્છા હોય, એવો ભગવાન સાથેનો આપણને સંબંધ દ્રઢ કરવાની ઈચ્છા હોય. ત્યારે બ્રહ્મવિહારી સ્વામીજીએ એ જે સેવક જે સેવામાં હતા અને જે કેબલ ભૂલી ગયા હતા એમને એમણે જાણપણું નથી આપ્યું કે એ કેબલ ભૂલી ગયા છે, પણ એ બ્રહ્મવિહારી સ્વામીજીએ એટલી જ સહજતાથી એ સેવક જોડે એવું વર્તન કર્યું કે સેવકને એનો રિગ્રેટ પણ ફીલ થવા નથી દીધો. આ બ્રહ્મવિહારી સ્વામીજીનું ભગવાનને દરેક પરિસ્થિતિમાં કરતા હરતા માનીને જીવન કેવી રીતે જીવવું જોઈએ એનું દર્શન કરાવવું. તો આ ભગવતીના પ્રસંગે જો આપણે રહીએ તો ભગવાનનો મહિમા સમજાય નહીં, જો ભગવાનનો મહિમા સમજાય તો એ ભગવાનનું બળ કેવી રીતે લેવું જોઈએ એની આપણને ખ્યાલ આવે.
હમણાં Swamiji છેલ્લા દિવસે પચીસ તારીખે પધારતા હતા બોમ્બે. બપોરનો સમય હતો, ઠાકોરજી પોઢેલા હતા. બપોરે ત્રણ વાગે તે એમને છોડી દીધું હતું. એટલે લગભગ અઢી વાગ્યાની આસપાસ, અઢી પોણા ત્રણની આસપાસ Swamiji પોતાની રૂમ પરથી ઠાકોરજીના દર્શન કરવા માટે પધાર્યા. દ્વાર બંધ હતા. આપણા માટે દ્વાર બંધ હતા, એના માટે તો અખંડ દ્વાર ખુલ્લા છે ને બંધ કે ખુલ્લા એવો કોઈ ભાવ જ નથી એમને તો, એવા પુરુષ છે. એટલે એટલા બધા ભક્તિભાવથી ઠાકોરજીને બધી જ જગ્યાએ દંડવત પ્રણામ કર્યા. Swamiji મૂર્તિ પાસે આવ્યા, દંડવત પ્રણામ કરી, પાંચ દંડવત કરી, એટલા બધા ભક્તિભાવથી એકદમ ડૂબીને પ્રાર્થના કરતા હતા. એટલે સુરત સ્વામીને વિચાર આવ્યો કે Swamiji ને આપણે પ્રાર્થના કરીએ કે આપ શું પ્રાર્થના કરી રહ્યા છે. એટલે સુરત Swamiji ને પૂછ્યું, ના પૂછ્યું, એવું કરતાં કરતાં નજીક ગયા અને ઘરમાં પૂછ્યું કે મારાથી એક પ્રાર્થના થાય? એટલે GuruHari તો સહજતાથી કહ્યું કે હા થાય. Swamiji આપ શું આટલા બધા ડૂબીને પ્રાર્થના કરો છો? એટલે Swamiji હસ્યા, કંઈ બોલ્યા નહીં. ફરી એક એકાદ મિનિટ સુધી બહુ દિલથી ડૂબીને પ્રાર્થના કરી અને પછી Swamiji ત્યાંથી ગાડીએ પધારતા હતા. ગાડી પાસે જતા ગાડીમાં બિરાજવાની જગ્યાએ ગાડી પાસે પહોંચ્યા અને કહ્યું સુરત સ્વામી ક્યાં છે, બોલાવો. સુરત સ્વામી ત્યાં નજીક બોલાવેલા. સુરત સ્વામી દોડતા દોડતા ત્યાં પહોંચ્યા. નજીક બોલાવીને કાનમાં સુરત સ્વામીને એક લીટી કહી. આપણા સૌનું ડેસ્ટિનેશન ક્લિયર કરાવવા માટેની અદ્ભુત લીટી હતી. અને સ્વામી કહે કે ઠાકોરજીને GuruHari સ્વામીશ્રીને એક જ પ્રાર્થના કરતો હતો કે તમારી ભક્તિ અદા કરવામાં અમે ક્યારે એક સેકન્ડ પૂરતા પણ લેટ ના પડીએ એવો બુદ્ધિયોગ આપજો અને બળ આપજો, એવી પ્રાર્થના સ્વામીશ્રીને હું કરતો હતો. વર્ષોથી Swamiji નું જીવન જોઈએ, GuruHariનું જીવન જોઈએ, એ ક્યારેય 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 ગુરુભક્તિ અદા કરવામાં એક સેકન્ડ પૂરતા ક્યારે લેટ પડ્યા નથી અને આપણા પ્રત્યેની પરાભક્તિ અદા કરવામાં ક્યારેય એક સેકન્ડ પૂરતા લેટ પડ્યા નથી.
ફ્રેન્ડ્સ, તમને ખબર છે bhulku સભાનું સ્ટાર્ટિંગ કોણે કરાયું હતું? સ્વામી દાદાના ગુરુ યોગીજી મહારાજે. બાપા કહેતા હતા પચીસ હજારનો નફો થતો હોય એ મૂકીને પણ સભા મસ્ટ. તો હે પ્રબોધ દાદા, તમે અમે સભા કોઈ દિવસ મિસ ના કરીએ, because તમે તમને ગમે છે એવું જ bhulku મીન્સ gunatit લાયન અમારે બનવું છે. બ્રહ્મચારી સ્વામી સાથે ફ્રેન્ડશીપ પાકી કરવી છે. અમારા લીડર શૈલેષ અંકલ અને નાના મોટા બધાનું લિસન કરવું છે અને તમને રાજી કરી શકે એવું બળ આપશો જી. Thank you, I love you. Prabodh દાદા, તમને હજુ એક પ્રાર્થના કરું? ખબર નથી શું ખૂટે છે, ખબર નથી શું ખૂટે છે, થોડું વિચાર્યું તો ખબર પડી, બસ એક તું ખૂટે છે.
આપના ચરણોમાં એક વાત મૂકવી છે એમ કે આ બધા દીકરાઓનું જીવન કેવું છે, આપ એવું કેવું એમનું જતન કરી રહ્યા છો એમ કે આ બધા દીકરા જે છે ઓફકોર્સ એ જ એવી છે, મસ્તી કોણ ના કરે, છોકરા મસ્તી કરે તો સારું લાગે ને મોટા મસ્તી કરે તો ગાંડા કહેવાય એમ. છોકરા મસ્તી કરતા હોય, ઘણા એક પેરેન્ટ્સે મને આ પ્રસંગ કીધો તે હું પ્રસંગ શેર કરું છું, મને બહુ જ ગમી ગયેલો કે આ બધા છોકરાઓ જે છે ને મોસ્ટલી બધા છોકરા જે છે એ સિંગલ છે, જોડે કોઈ રમવાવાળું નથી, એટલે સ્કૂલ ને એવું બધું હોય થાકી જાય, રિફ્રેશ થવા માટે મોબાઈલ છે અત્યારે ઇઝીએસ્ટ વસ્તુ અવેલેબલ છે, એ જોતા હોય એની રીતના બધું સ્ટડી કરતા હોય, પણ યુઝ વધતો જાય એમ. એટલે ધીમે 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 પેરેન્ટ્સ જે છે ને એનું એગ્રેશનનું લેવલ ચાલતો, હવે ભણવા બેસી જા, કેટલી વાર ફોન લઈશ, બધું ચાલુ થઈ જાય એમ. મને ક મને બધું સામું જોયા કરે ના, કારણ કે રમવા માટે બીજું કશું તો છે નહીં એમ, શું કરે એમ, કારણ કે એ જ એવી છે. પણ એ પેરેન્ટ્સે મને જે વાત કીધી ને કે પેરેન્ટ્સ કે એ દીકરાને અમે ખાલી એટલું કહીએ ને કે આપણે મોબાઈલનો વધારે યુઝ કરીએ તો પ્રબોધ દાદાને ગમે છે, તરત જ ફોન મૂકી દે. તો સ્વામી આ જતન કોણ કરતું હશે? કારણ કે મા બાપની સાથે રહે છે, મા બાપ આટલો બધો પ્રેમ આપે છે, આટલું બધું કરે છે, દેહના મા બાપ છે એનું કયું નહીં માનતા, પણ તમારું નામ એક વખત આવે તરત સરળ થઈ જાય છે. શા માટે? કારણ કે તમે એના આત્માના મા બાપ છો, આપ એનું એ રીતના જતન કરો છો.
જેના જીવનમાં આડસ એ ક્યારેય ના કહેવાય માણસ.
અને એટલું નહીં મરવાલા તોય મેળ પડે તો પડે, નકર ઠન ઠન ગોપાલ.
હું છું જગતનો ત્રીજો બોલ, ઈર્ષા છે મારું નામ. તને જે મનમાં બીજાનું કોઈક સારું જોઈને કંઈક થાય છે ને, એ હું જ છું. બીજાની પ્રગતિ જોઈને તને જે બળતરા થાય છે ને, એ પણ હું જ છું.
આપણી શિબિરમાં એક યુવક બેઠા છે, તારો જેવો એને ગુસ્સો આવે, કંઈ પણ થાય એટલે નાની નાની બાબતમાં ગુસ્સો જ કરે. યુવક ખાનદાની અને સભા ભરતો, અંદરથી થાય કે ભાઈ આ ગુસ્સો હું કરું છું એ ખોટું છે, પણ એ ગુસ્સો કાઢે કોણ? એટલે GuruHari Prabodh સ્વામી લાસ્ટ યર પધાર્યા હતા. એટલે દીકરાએ પ્રબોધ સ્વામીને પ્રાર્થના કરી કે Swamiji, મને બહુ જ ગુસ્સો આવે છે, આપ કૃપા કરી અને આશીર્વાદ આપો. તો GuruHari Prabodh Swamiji આશીર્વાદ આપતા કહે છે કે આપણે રોજ સવારે પૂજામાં ઠાકોરજી અને GuruHari સ્વામીજીને પ્રાર્થના કરવાની કે Swamiji, આપને ગુસ્સો ગમતો નથી અને મારે ગુસ્સો કરવો નથી. એ દીકરાએ રોજે રોજ આ પ્રાર્થના ચાલુ રાખી અને અત્યારે જોવા જઈએ એના જીવનમાંથી ગુસ્સો સાવ ઓછો થઈ ગયો છે. એટલે Swamiji ગુસ્સો ગમતો નથી તો આપણે ગુસ્સો કરવાનો નહીં.
હું ચશ્મા, અને આ ચશ્મા જેને પહેરાવીએ ને એને ભગવાનનો સંબંધ દેખાય જ નહીં. અને આજે આ આઈ ચશ્મા આપણે આ યુવાનને પહેરાવાના છે. કેમ હેરાન થાય છે બકા? મેં હું ના, ચાલ પહેરા. હવે આ લે, અરીસો લે. હવે બોલ, I can do it.
I can do it.
સરસ. હવે બોલ, only I can do it.
Only I can do it.
સો વાર બોલવાનું, આપણાથી જ થાય.
I can do it. Only I can do it. અરે આપણાથી જ થાય.
ઓ ભાઈ, ઓ ભાઈ, તારાથી શેકેલો પાપડ એ નહીં ભાગતો અને શું કહેનો હું કરું, I can do it, I can do it.
Only I can do it. હા.
તને પહેલા ખબર છે આ શ્વાસ, આ શ્વાસ પણ આ ભગવાનની મરજીથી લઈએ છે, તો પછી હું ક્યાંથી આવે?
That's right શૈલેષભાઈ. આપણે જોયું, જ્યારે જ્યારે યુવાનના જીવનનો પ્રશ્ન આવ્યો ત્યારે સત્સંગ નામનો મિત્રો એની સાથે અડગ ઊભો હતો, એટલે એને એવી નેગેટિવ પરિસ્થિતિથી રમવા માટેનું બળ મળ્યું. જીવનમાં આવો જ્યારે પ્રસંગ આવે ત્યારે આપણને બી એવા કોઈક મિત્રની ગોદ જોવે, એનો સાથ જોવે. જ્યારે પ્રસંગ આવે એ મારી બાજુમાં ઊભો રહી શકે.
કરેક્ટ.
ક્રિકેટ રમીએ ત્યારે ક્રિકેટ ઇમ્પ્રૂવ કરવા માટે, આપણી ટેકનિક ઇમ્પ્રૂવ કરવા માટે એક કોચ હોય. એવી રીતે આપણે જીવન જીવીએ એમાં જ્યારે કોઈ પ્રોબ્લેમ આવે એને ઓવરકમ કરવા માટે આપણે એવા ભગવદી સંતની ગોદ જોવે જે આપણને GuruHari Prabodh Swamiji આપી છે, કહેતા કે બ્રહ્મવિહારી સ્વામી. તો Swamiji ના આજે પ્રાર્થના કરવી છે કે હે GuruHari, આપે એવા ભગવદી સંતની ગોદ આપી છે અમને, તો એમની સાથે સાથે એમની સાથે ખુલ્લા દિલનો સંબંધ રાખીને અમે હુંમાંથી તું તરફની યાત્રા સહેજે સહેજે કરી શકીએ, આપને અને Swamiji ને રાજી કરી શકીએ, એ જ આજના દિવસે પ્રાર્થના છે.
એટલે આપણા જીવનમાં સંત હોવા જોઈએ. બ્રહ્મવિહારી સ્વામી મારા જીવન મારા જીવનમાં હતા એટલે એમ એમને મને ડિરેક્શન્સ આપ્યા GuruHari ને રાજી કરવાના. હવે હું તમને સંતની મહિમાની વાતો કહું છું. સ્વામીની વાતો પ્રકરણ બે ચુંબોતેર, પ્રકરણ ટુ સેવન્ટી ફોરમાં માં લખ્યું છે કે બાપના હૈયામાં સ્ત્રી છે તે છોકરાને પરણાવે છે ને સંતના હૈયામાં ભગવાન છે તે જીવના હૈયામાં ઘાલે છે. એટલે એટલે કે સંત સંતના હાર્ટમાં પ્રભુ સ્વામી છે અને એ આપણા જીવનમાં પ્રભુ સ્વામીથી ફીલ કરી દે છે. શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું છે કે સાચો સાચા સંતો સમાગમ જ રાખવો તો જ જીવનું કલ્યાણ થાય. એટલે કે જે ટ્રુ સંત હોય પ્રબુદ્ધ સ્વામીના, તેમની સાથે દોસ્તી રાખવાની તો આપણું જીવનું કલ્યાણ થાય. સમર્થની સાધુતા એટલે એવીએમમાં જે પરમ હોસ્ટેલ છે તેમને લખેલી સૌમ્યા મેમે બુક, તો તેમાં લખ્યું છે કે જીવનમાં વસંત લાવે એ સંત. તો હે GuruHari, તમને ગમે છે તેવું જીવન જીવીએ અમે સૌ. એ અને મેં જ્યારે તમને પ્રાર્થના કરી તમને પ્રાર્થના કરી હતી કે તમે અમારા રૂમે રૂમે પધારશો ને એવીએમમાં, તો પછી તમે કીધું હતું કે હું આવીશ પણ હું મોટી ભેટ તમારે મોટી ભેટ આપવી પડશે. તો આજે મારે તમને મોટી ભેટ આપવી છે. તેમાં તમે અમારો અહમ, ઈગો, હટમાં ઈર્ષા સ્વીકારી લેશો ને એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.
ગુરુ હરિના વાલપ દરિયે સાધક વૃંદ સમાવિયા. હો ગુરુ હરિના વાલપ દરિયે સાધક વૃંદ સમાવિયા. હરિહૂફ ને હું બહુ અર્પી સ્વામી હેતે ઝબોળતા. સ્વામી હેતે ઝબોળતા. હરિનું સેવન હરિ સાધના, હરિનું સેવન હરિ સાધના. નિજ બર્તન થી કરાવતા. હરિ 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 હરિ. યુવા સમ્રાટ હરિયે સરજી નારાયણી સેના. ઓ યુવા સમ્રાટ હરિયે સરજી નારાયણી સેના. હરિ સમી વર્ષા કરતા સ્વામી બન્યા છો યુવા સખા. સ્વામી બન્યા છો યુવા સખા. સ્વધર્મ કેરું સિંચન કરીને.
બ્રહ્મવિહારી સ્વામી, આ વાક્યનો અર્થ શું થાય?
Swamiji, લૌકિક રીતે તો એનો અર્થ એમ થાય છે કે આપના પગરખાં બહાર ઉતારો.
એમ? મને તો એવું સમજાયું કે કીપ your shoes, તમારી સમજણ, માનીનતા, તમારું હુંપણું આઉટસાઇડ, બધું બહાર મૂકીને આવો.
એ મારો જીવન સાગર રે, મારો જીવન સાગર રે, બસ તું તું તું. જીવન સાગર રે, બસ તું. એ મારો.